નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના રાયસંગપર ગામે મેઇન બજારમાં ગંદકીના પાણી ફરી વળ્યા છે અને ગંદી વાસ પણ આવે છે અને ત્યારે બાવળની ઝાડીઓમાં પણ લોકોને જવું મુશ્કેલ, તંત્ર નિષ્ફળ બન્યું. હાલમાં લોકસભાની ચૂંટણી અંતર્ગત પ્રચારના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાતમાં બહુમતી ધરાવતી ભાજપ સરકાર દ્વારા કહેવામાં આવે છે કે તમે દરેક જિલ્લામાં વિકાસના કામો ખૂબ સરસ કરવામાં આવ્યા છે, ત્યારે એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરીને મૂળી તાલુકાના ગામડાઓની કેવી હાલત છે તે માહિતી અનુસાર મૂળી તાલુકાના રાયસંગપર ગામે મેન બજારમાં ગંદકીના પાણી ફરી વળ્યા છે અને ગંદી વાસ પણ જોવા મળે છે. બાવળની ઝાડીઓમાં લોકોને જવું પણ મુશ્કેલ છે. ગંદકીના ગંદા પાણીને કારણે મોટા પ્રમાણમાં રોગચાળો વધે તેવી શક્યતા છે. નાના મોટા સૌ કોઈને માંદગીનો સામનો કરવો પડી શકે છે, ત્યારે આ તકે કોઈ તંત્ર દ્વારા આજ સુધી કાર્યવાહી હાથ ધરાઈ નથી. રાયસંગપર ગામના એક જાગૃત નાગરિકે વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. જો વિકાસની વાતો કરનારી ભાજપ સરકાર દ્વારા ખાલી કાગળ ઉપર જ વિકાસની વાતો કરી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગામડાઓમાં લોકોની કેવી હાલતમાં જીવી રહ્યા છે. Reporter Goswami Jayraj Giri, news seven India.